અમદાવાદના ઠક્કરનગર અને હીરાવાડી હાઈવે વચ્ચે આવેલી એસેસરીઝની દુકાન આગળ ફાયરિંગનો પ્રયાસ કરવાની ઘટના સામે આવી હતી, જેમાં એક શખ્સ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને અશોક ગોસ્વામી નામના શખ્સ પર બેથી વધુ હુમલાખોરોએ ફાયરિંગ કર્યો હોવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફાયરિંગ કર્યું ન હતું. ત્યારે બીજી બાજુ હુમલાખોરોએ તલવારથી અશોક ગોસ્વામી પર હુમલો કર્યો હતો, જેમાં ગૌરવ ચૌહાણ નામના ઈસમે પૈસાની લેતી દેતી અને અંગત અદાવતમાં હુમલો કર્યો હોવાનું સામે આવ્યું હતું. સિદ્ધિવિનાયક કાર એસેસરીઝના શોરૂમ બહાર જ ફાયરિંગની ઘટના બની હતી. અશોક ગોસ્વામી નામના શખ્સ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે ફાયરિંગ ગૌરવ ચૌહાણ નામના શખ્સે કર્યું હોવાનું બહાર આવ્યું હતું. પૈસાની લેતી દેતી અને અંગત અદાવતમાં ફાયરિંગ કરાયું હોવાનું પ્રાથમિક વિગતો મળી છે. અગાઉ પણ તલવારથી સામસામે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે ગૌરવ ચૌહાણ અને રાહુલ ચૌહાણ બે ભાગીદાર હતા અને અગાઉ ધંધાના હિસાબોમાં ગડબડ થતાં તેમની વચ્ચે ઝઘડો થયો હતો અને અશોક ગોસ્વામી રાહુલ ચૌહાણનો ખાસ મિત્ર હોવાથી તેની પર હુમલો કરવામાં આવ્યો હતો.
હવે જે બાપુનગરનો વિસ્તાર છે, લગભગ સાડા ચારની આજુબાજુ એક ફાયરિંગનો બનાવ બન્યો અને એક હુમલાનો બનાવ બન્યો છે. આ જગ્યાએ બનેલો હોવાથી અહીંયા અત્યારે એ ગુનાની વિઝિટ માટે હું અત્રે આવેલો છું અને પ્રાથમિક માહિતી ભેગી કરી છે કે શું થયું છે. અત્યારે જે પ્રાથમિક માહિતી મળી છે એમ જેની પર હુમલો કરવામાં આવ્યો છે અશોક ગોસ્વામી નામના વ્યક્તિ છે, એની પર એના જ કોઈ મિત્ર ગૌરવ ચૌહાણ નામના વ્યક્તિએ હુમલો કરેલો હતો, જે માહિતી અત્યારે પ્રાપ્ત થઈ છે અને બાકીની તપાસ અત્યારે ચાલી રહી છે. એમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી થશે અને અન્ય શખ્સો કોણ હતા, એની શું કારણ હતું તેની પ્રાથમિક માહિતી અત્યારે આપણી પાસે આવી નથી, એ પણ તપાસમાં નીકળશે એટલે તમને આગળ જણાવવામાં આવશે. એક એક કાર્ટીજ મળ્યું છે અત્યારે હાલ પૂરતું અને એને તપાસમાં લીધેલું છે. તલવારો પણ, મતલબ તલવાર લઈને પણ શખ્સો આવ્યા હતા, એ બાબતે પણ તપાસ ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ પણ અમે કલેક્ટ કર્યા છે, એટલે થોડા ઇન્વેસ્ટિગેશન આગળ વધશે એટલે વધારે માહિતી પ્રાપ્ત થશે.
સાહેબ, આરોપીને લઈને કાર્યવાહી શું આપણી?
હવે એને આરોપી ઓળખાઈ ગયા છે, બાકીના આરોપીઓને પણ ઓળખવાની કાર્યવાહી છે અને ઝડપથી તે લોકો પકડાઈ જાય એના માટે ટીમ બનાવી છે.
આ ઘટનામાં અશોક ગોસ્વામી સ્કોર્પિયો ગાડીમાં આવ્યા હતા અને તેમનો પીછો કરીને સ્વિફ્ટ ગાડીમાં હુમલોખોરોએ આવીને હુમલો કર્યો હતો. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને ગાડીના નંબરને આધારે આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. ત્યારે હુમલાખોર હાથીજણનો રહેવાસી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાં કૃષ્ણનગર અને બાપુનગર પોલીસે ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nirmana News, Amdavad.